નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં સૌથી વધુ દારૂનો જથ્થો ઝડપાયો હતો. મોરબીના અત્યારે લાલપર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ જે છે તેમાં એસએમસી એટલે બહારની જે પોલીસ છે, સ્ટેટ મોનિટરિંગ સેલ, એને પોલીસે જે છે દરોડો પાડી અને આ જથ્થો ઝડપ્યો છે. લગભગ ત્રણ હજાર પેટી જેટલો દારૂ જે છે તે આ ઝડપાયો હોવાની અત્યારે પ્રાથમિક માહિતી જે છે તે મળી રહી છે. અને એસએમસીએ ગત રાત્રે જ, મોડી રાત્રે જ આ દરોડો પડ્યો છે. ઉલ્લેખનીય છે કે હજી એક દોઢ મહિના પહેલાં જ એસએમસીએ જે વીરપરડા ગામ છે ત્યાં જે ડીઝલનો જે કારોબાર છે તે ઝડપી પાડ્યો હતો અને એના થોડા જ સમય બાદ અત્યારે એકથી દોઢ મહિનાની અંદર એસએમસીએ મોરબીના લાલપર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એટલે હાઈવેથી અંદર જે લાલપર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલું છે, જે હજી તો અહીંયા ગોડાઉનો જે છે બને છે, તે ગોડાઉનમાં જે નવું જ બનેલું લગભગ ચાર મહિના પહેલાં જ બનેલા ગોડાઉનમાં દરોડો પાડી અને ત્રણ હજાર દારૂની પેટી જેટલો જે છે એ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસીના જે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી કેટી કામરિયા સહિતનો સ્ટાફ પણ જે છે તે અહીંયા પહોંચી ગયો છે અને એની નિગરાની હેઠળ આજે ગઈકાલ રાત્રે જ દરોડો પાડવામાં આવ્યો હતો. અને આ ગણતરી જે છે દારૂની પેટીની ગણતરી, દારૂની બોટલની ગણતરી જે છે આખી રાત ચાલી હતી અને હજી પણ જે છે કાર્યવાહી હાલ ચાલુ છે. અને જાણવા મળતી વિગત મુજબ ચાર મહિના પહેલાં જ આ જે ગોડાઉન જે છે તે ભાડે રાખવામાં આવ્યું હતું. શરૂઆતમાં જે છે તે દારૂ ઓલા પાણીની બોટલનો ધંધો, ત્યાર પછી મીઠાનો ધંધો અને એ સહિતનો ધંધો જે છે એ કરવામાં આવતો હતો અને ત્યાર પછી આ દારૂની ધંધો જે છે તે પણ એની આડમાં કરવામાં આવતો હતો. અહીંયા તમે સાનવી ટ્રેડિંગ કંપનીનું નામનું જે છે તે બેનર મારેલું છે, જે salt and mineral water and all type trading જેવું લખેલું છે, જેમાં જીમીભાઈ અને રમેશભાઈના બંનેના કોન્ટેક્ટ નંબર પણ રાખવામાં આવે છે. પ્લોટ નંબર વીસ અપુ પોલિમર્સની બાજુમાં લાલપર એવી રીતે પણ લખવામાં આવ્યું છે. અને આ પાણી અને મીઠાની આડમાં જે છે તે દારૂનો ધંધો થતો હતો. ક્યાંથી ધંધો જથ્થો આવ્યો હતો, ક્યાં જતો હતો તે સહિતની વિગત જે છે તે હવે બહાર ખુલશે. પરંતુ મોરબીના ઇતિહાસમાં કહી છે ત્રણ હજાર જેટલી દારૂનો જે પેટી જે છે તે ઝડપાયો હોય એવો લગભગ આ પ્રથમ કિસ્સો છે. આનાથી વધુ જે છે દારૂનો જથ્થો અત્યાર સુધીમાં સૌથી વધુ જે દારૂનો જથ્થો જે છે તે અહીંયા ઝડપાયો છે. આ ગોડાઉન છે અને શ્રી રામ લખેલું જે છે તે ગોડાઉન છે અને સાનવી ટ્રેડિંગ કંપની સાઈડમાં જે બોર્ડ મારેલું છે, આ ગોડાઉન છેલ્લા ચાર મહિનાથી આ ભાડે રાખીને અને અહીંયા પાણીની બોટલ અને મીઠાનો ધંધો કરવાનો એની આડમાં જે છે તે કરવામાં આવી છે. આ ઉપરાંત એલસીબી, તાલુકા પોલીસ સહિતનો સ્ટાફ પણ જે છે તે અહીંયા પહોંચી ગયો છે અને આખી રાત જે છે તે કામગીરી અહીંયા જે ગણતરી જે છે તે કરવામાં, દારૂની પેટીની જે છે ગણતરી કરવામાં આખી રાત કરવામાં આવી રહી છે. અને આ જ ગોડાઉનમાં છેલ્લા ચાર મહિનાથી આ વ્યવસાય ચાલતો હતો. કેટલા મહિનાથી દારૂનો વ્યવસાય ચાલતો હતો તે સહિતની વિગત જે છે તે હવે બહાર આવશે અને પણ કહી શકાય કે પાણી અને મીઠાની આડમાં આ ધંધો કરવામાં આવતો હતો. વધુ માહિતી જે છે થોડા જ સમયમાં સ્ટેટ મોનિટરિંગ સેલ જે છે તે વિગત આપશે ત્યારે ખુલશે. કેટલી બોટલો તો ક્યાંથી આવતો હતો, શું કાંઈ નામ છે વગેરેની માહિતી પણ આવશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.